પોરબંદરમાંથી પાકિસ્તાની જાસૂસની ધરપકડ કરવામાં આવી છે. જતીન ચારણીયા નામના પાકિસ્તાની જાસૂસની ધરપકડ કરાઈ છે. કોસ્ટગાર્ડની ગુપ્ત માહિતી પાકિસ્તાન મોકલતો હતો આ જાસૂસ. ચાર મહિનાથી પાકિસ્તાન સાથે આ જાસૂસ સંપર્કમાં હતો. જાસૂસની તપાસમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. વોટ્સએપ એકાઉન્ટનું લાસ્ટ આઈપી કરાચીમાં હોવાનું ખુલ્યું છે. અવંતિકા પ્રિન્સ નામની આઈડી પર માહિતી મોકલતો હતો જાસૂસે યુપીઆઈ મારફતે છ હજાર રૂપિયા પણ મેળવ્યા હતા.
જતીન ચારણીયા નામનો એક માછીમારનો વ્યવસાય કરે છે, તે પોરબંદરનો વતની છે અને એ પાકિસ્તાનના ઇન્ટેલિજન્સ ઓપરેટિવની સાથે કોન્ટેક્ટ ધરાવે છે. એ બાબતે ઇન્ફોર્મેશન સિનિયર અધિકારીઓની સાથે શેર કરી હતી. આ જતીન ચારણીયા છે, એ જતીન ચારણીયાની સોશિયલ મીડિયા મોનિટરિંગ તેમજ એના બેંક એકાઉન્ટોની તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન માહિતી હકીકત ખાતરી કરતાં જે તેના તરફથી વોટ્સઅપ એકાઉન્ટ બનાવવામાં આવેલું હતું, એ વોટ્સઅપ એકાઉન્ટનું જે લાસ્ટ આઈપી છે એ પાકિસ્તાનમાં કરાચી ખાતેનું મળેલું અને જેના આધારે આ જતીન ચારણીયાની એરેસ્ટિંગ કરવામાં આવેલી. તેણે અલગ અલગ માધ્યમો મારફતે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ટેલિગ્રામ જેવા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મનો ઉપયોગ કરી અને ઇન્ડિયન કોસ્ટગાર્ડને લગતા જે એના વ્હીકલ્સ છે એ તથા જે જેટી છે એ જેટીના ફોટોગ્રાફ્સ એણે મોકલવામાં આવેલા છે અને એના બદલામાં એણે અવંતિકા પ્રિન્સ નામની જે એક પ્રોફાઇલ હતી પાકિસ્તાન ઇન્ટેલિજન્સ ઓપરેટિવની, એને માહિતી આપેલી, ફોટોગ્રાફ્સ વગેરે સેન્ડ કરેલા અને આ ફોટોગ્રાફ્સ એણે પોતાના એકાઉન્ટમાં ઓટો ડિલીટ ટ્વેન્ટી ફોર અવર્સમાં મોડ ઉપર રાખેલા, જેથી એ ઓટો ડિલીટ થતા હતા. એ આ માહિતી આપવાના એણે કુલ છ હજાર રૂપિયા યુપીઆઈ મારફતે મેળવેલ છે. પાકિસ્તાન ઓપરેટિવમાં એક અત્યારે મોડસ ઓપરેન્ડી જોવા મળી છે કે એક વિમેન્સ પ્રોફાઇલ બનાવી અને અલગ અલગ ક્ષેત્રના વ્યક્તિઓ કે જેને ઉપયોગમાં થઈ શકે એને ટાર્ગેટ કરી અને એ વિમેન્સની જે પ્રોફાઇલ છે એ પ્રોફાઇલને રજૂ કરી, એનાથી એને મેસેજ વગેરે કરી, લાલચ આપી અને આ પ્રકારે એ પોતે માહિતી મેળવે છે.
એ પોતે પાકિસ્તાન ગયો છે સાહેબ?
ના, પાકિસ્તાન નથી ગયો. એ અહીંયા માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના કારણે થઈને દરિયા કિનારે જે કોસ્ટલની સેન્સિટિવ હકીકત છે એ ફોટોગ્રાફ્સ વગેરે એણે મોકલી આપે છે.